ત્યારે અમે જઈ તઈ ગોકરણ, હું ને મારા મમ્મી બે. કઈ બાજુ જાઉં?
પોકરણ માતાજી.
ગોકરણ જાય હે, અમારા કુળદેવી હે ત્યાં. તો પલ્લો બહુ જાજો કાપવાનો હે, આગળ વીડિયો બન્યા રહેજો. બરોબર, ઘણો બધો ચેટો. હા, તો હાલો ગાય ગા જાય. અને આમાં વૈડો દેખાય, આપણે વૈડાનો સીન લેવું. તો અમે આવ્યા હે ભાણવડ પૂગી ગયા હે અને હવે અહીં ગાંઠિયા ખાવા બેઠા હે જો હોટેલે, હું ને મારા મમ્મી. હું મગાવ્યું?
ગાંઠિયા ભાવે.
ગાંઠિયા મગાવ્યા હે તો હું એકલો ખાઈ લઈ, બરાબર?
ના, મારે
અમે બે ખાઈ લઈ. ઓલખેરે અમે આવ્યા ને હું જગું તો અહીંયા અહીંયા જ નાસ્તો કર્યો હતો ને આજ ખેલે અહીંયા જ કરી લે.
પાછી કરે અહીંયા.
હમ.
નજારો અત્યારે તો ઓફિસે હું પણ ભાઈ ટેદી ભાઈ નજારો, આ હા, એમ થાય કે જોયા જ રાખી જોયા જ રાખી, ડુંગરું રોગ ડુંગરું જ આવતા હતા, બરાબર. બહુ મજા આવી, બરાબર. હાલો તો હવે આગળ વીડિયો લો. તો ફાઇનલી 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 આપણે ગોકરણ પહોંચી આવ્યા છે. જામ જોધપુરથી આગળ બાજુ થાય છે, કુતિયાણા બાજુ, બહુ જાજુ છેટો હા, બરાબર. ઘરેથી તો અગિયાર વાગી ગયા છે, આપણે પૂગી ગયા, ના સોરી સોરી બાર વાગી ગયા. અને જો પૂગી ગયા છે. આ આપણા માતાજીનું મંદિર છે, કુળદેવીનું. કેમ બાકી મસ્ત છે, બ્લોક બ્લોક ને બધું મંદિર એક નંબર ભાઈ, કંઈ ઘટે નહીં, બરોબર એવું મંદિર છે. અને આમાં તો અત્યારે તો તાળું માર્યું હોય, ચાવી જોતી હોય તો ફોન કરવો પડે, પણ એવી કંઈ આપણે ખાસ જરૂર નથી, નૈવેદ્ય કે કંઈ કરવાનું નથી. દર્શન કરી લ્યો જો બધા ચામુંડ માતાજીના, બરોબર. તો ટેપ વાગે છે. આવડી છે ને લોબી છે આરામ કરવા માટેની સુવિધા બધી સારી છે. અને આ બાજુ જો આવડો પ્લોટ પડ્યો, આ તો હમણાં જ લીધો હે. આમાં બધી બ્લોક નાખે. અને જો આ મંદિર છે ને આખું આવું મંદિર છે, બરાબર. દર્શન બર્શન આપણે બધું કમ્પ્લીટ કરી લીધું છે. અહીં પાણીની સુવિધા છે. અને જો આ બાજુ છે ને થોડોક પ્લોટ લીધો, આગળ જઈને બતાવું તમને. જે આ પ્લોટ છે ને બરોબર, એ આપણે લીધો છે, આપણે એટલે આ મંદિરમાં લીધો એમ. અને જો જૂનવાણી મકાન બે બે માળવાનું કેવું મસ્ત લાગે. તો હવે આપણે કંઈ હવે જઈએ આગળ, બરોબર. અને આ છે ગોકરણથી કુતિયાણામાં બહાર નીકળવો, કુતિયાણા બાજુ બહાર નીકળવાનો અથવા હેલાબેલી બાજુ બહાર નીકળવાનો રસ્તો. ફૂલિયું બહુ સાંકડો છે, ફોર વ્હીલર નીકળી શકે. અને ભાઈ આ બાજુ ગામના નામ છે હેલાબેલી ને ટેરી ને ખાગેશ્રી ને, હા હા મજા આવી ગઈ ટેરી. અને ભાઈ નજારો નજારો નજારો, આજ તો ભારી મજા આવી ગઈ. હવે આપણે આવી ગયા છે એ જ ગામમાં ગોકર્ણેશ્વર મહાદેવ. જો અહીં સામે જે પ્લોટ દેખાય ને આપણે સપ્તાહ કરી હતી, બરોબર. છ સાત વર્ષ થઈ ગયા અંદાજથી. ભારી મજા આવતી અહીંયા, બરોબર. ને અહીંયા વધારે પિતૃ કાર્ય વધારે થાય છે. ને અત્યારે જો અત્યારે અંદર હવન કે એવું કંઈક ચાલુ લાગે છે એવો અંદાજ માની. ગોકર્ણેશ્વર મહાદેવ છે અને ઘણા બધા મંદિર છે, બરોબર. એ બતાવીએ આપણે. હવન હાલે છે એટલે કોઈને બહુ ડિસ્ટર્બ કરવી નથી, આપણે આગળ નીકળી જઈએ. અહીં કંઈક કામ ચાલુ છે.
અને મોટો બધો લીમડો છે. અને જો અહીંયા ઘણા બધા, જો અહીંયા હવન હાલે છે. અને અહીંયા ઉપર ઘણા બધા મંદિર છે જો અહીંયા. ને હમી નદી છે, નદી. ત્યાં બધા મંદિર છે. હાલો એનો જરા જરા સીન લઈ લે ફટાફટ. અને મોટી બધી રાણ છે, રાણ. અને જો અહીં નીચે મંદિરો છે. હાલો એની વિઝિટ કરવા આપણે જવું જ છે, બરાબર. તો હવે આપણે નીચે જે મંદિર છે ને ગુફા છે ને એવું બધું અહીં દેખાડીને નદી કેમ વહી જાય ભાઈ, એક નંબર. હા હા, મજા જ આવે આજ તો. હાલો તો હવે આપણે નીચે જઈએ, નદી છે એ બાજુ ગુફા ને એવું બધું છે, એ બધું દેખાડીએ. હાલો. અહીં ફૂલ પાણી વહી જાય, આ બાજુ ફૂલ પાણી વહી જાય ને અહીંયા આ બધું નદી છે. અને આગળ એક ગુફા છે એ દેખાડે. આ મહાદેવનું મંદિર છે. અને જો આ વલ્લો છે ને એવું બધું હોય, જૂનવાણી વસ્તુ અહીંયા બહુ છે બધી. ને જો આ હે ને આ અહીં ચણતર કામ કરેલ છે ને અહીંયા માથે પથ્થર છે, એ કઈ રીતે બધું છે કંઈ ખબર નથી પડતી. આમ તો આપણે અહીં ઘણી વાર આવી ગયા ને અહીંથી જવાનો રસ્તો હોય. અહીંયા અમારે સપ્તાહ હતી ને હું અહીંયા ઘણા દી રહી ગયો હતો ને એમ તે પછી ઘણી વાર આવી ગયા. ને જો આ બધું નવું બનાવેલ છે, અહીંયા આવું કંઈ હતું નહીં. અને જો અહીંયા હે ને ગુફા છે, જો અહીં બતાવી દઉં. એમ કે આ જુનાગઢ નીકળે, બરોબર કહેતા હોય, બાકી આપણે ખબર નથી. કાદો બહુ છે આમ. ઓ ટીપા પડે આમાં હે ને, અંદર કાદા જેવું છે એટલે એ જવા જેવું નથી, નકર જઈને દેખાડી. જો દેખાડું અંદર એને ગુફા હે, ગુફા.
એ પાણી જો વાંથી આવે, આપણે આગળ ગાડી લઈને આવ્યો હતો ને ત્યાંથી ફૂલે ફૂલ જાય જબર નદી હા છે. અને આ ગુફામાં જો અહીંથી એને ટીપા ટીપા પડે છે પાણીના, ક્યાંથી આવતો એની ખબર નથી. અહીંયા મારા મમ્મી છે. હું હાલે માવડી? મોટે જ બોલો ને, બોલતા આવડે
તો બોલતા તો આવડતું હોય ને.
તો મોટે જ બોલો.
દર્શન કરીએ આ બધા દેવના, જો શંકર ભગવાન.
હા, ને અહીંયા બધા દર્શન કરીને આ આંબલી ને આ બધું જૂનું હે, એ લગભગ જે દેખાય એ બધું જૂનવાણી જ હે, બધી જૂનવાણી વસ્તુ જ અહીંયા છે. બરાબર. રાણનું ઝાડું હે, બહુ જૂનવાણી હે, કાપડ કાપી નાખ્યા, ઓલું થોડુંક ઓડું થાય ને જો ત્યાં એનું થડ દિવાલમાં હે ને જ્યાં હે ને ઘોડો હે, અહીં ઘોડો દટાઈ ગયો ને આ બધું હે ને એનું થડ હે, જો હેઠું કવડું બધું થડ હે છે. એ બધા હે ને બધું જૂનવાણી જૂનવાણી વસ્તુ બહુ છે, ઝાડવા ટૂંકમાં ઝાડવાનું મંદિર ને ભગવાન હુતા હે, જોઈ લ્યો.
ઘણા ખહુરિયા મહેનત કરે છે, પણ માતાજી સુખી રાખે એમને.
મોજથી હુતા હે. હાય ભગવાન, હાલો. જવાબ નથી દેતા તો વયા જઈએ આપણે. આપણે હવે ગોકર્ણથી અડધે પૂગી ગયા અહીંયા, સત્તા પર જાય છે. ફૂલ વરસાદ આવ્યો છે જો. અહીંયા આપણે આ વલ્લો કે કંઈક, હા વલ્લો છે ને એને હેઠા ઊભા હે. ફૂલ વરસાદ ચાલુ છે. આપણે હવે સત્તા પર પૂગી ગયા છે, દર્શન બર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે, બરોબર બધું કમ્પ્લીટ કરી લીધું છે ને હવે જવાની તૈયારી છે. ને આમાં બધી દુકાનો છે, જો આમાં ખોટા ગયણા ને એવું બધું મળે છે, બરોબર. હાલો તો હવે ફટાફટ ઘેર નીકળીએ. હવે આપણે હત્તા પરથી હાલતા થઈ ગયા છે ને હવે જાય છે પાછા આપણા ઘરે વિંજલ પર, બરાબર. વિંજલ પર જાય છે અને અહીં રસ્તામાં ઊભા છે. અહીંયા ભાઈ ક્યાં ઊભા તો કે કાટકોરાની હતાપરની વચ્ચે. જો અહીં પાણી કેમ હે, ફૂલ પાણી ભર્યું. ડુંગર હે, ડુંગર, ડુંગર આગળ ઊભા મજા આવે. થોડીક વાર ઊભી, બરાબર તમને દેખાડું. જો જો આવી રીતે હે ને પાણી ભર્યું હે. ઓલી માટી હોય ને કે ચીકણા જેવી, આમાં પાણી હોહે નહીં જરા. અહીં માંડવી ઉગી ગઈ જો, અહીંયા કોક વાવી ગયું. હા, આમ બધાયમાં હે જો. ને આવી ધારું છે અહીંયા, ડુંગર જેવું હે ટૂંકમાં. જો આ રહ્યું આ બાજુ ને આ બાજુ ને આમથી ભેહું આવે.
જ્યાં જ્યાં ગયા ને બધે આવા ડુંગર જ હતા. આ અહીંયા તો ઝીણકા ઝીણકા હતા, પણ બાકી આ ગોકરણ બાજુ ગયા ને આપણે જામજોધપુરથી જવાય, કુતિયાણા અને જામજોધપુરની વચમાં કુતિયાણાની નજીક ગોકરણ આવ્યું અહીંયા. તે ભાઈ એમાં ડુંગરું આવ્યો તો બહુ મજા આવી ગઈ. હાલો ઘરે જઈને ઘરે કંઈક કડિયા કામ ચાલુ છે તો એ બધું બતાવી. હાલો આગળ જઈએ હવે શું કરી જોઈ.